નમસ્તે મિત્રો, ધર્મ મનીષ પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, મહાસુદ આઠમ એટલે જોગમાયા ખોડિયાર માતાનો પ્રાગટ્ય દિવસ, જેને આપણે ખોડિયાર જયંતિ પણ કહીએ છીએ. તો આજના વિડીયોમાં વાત કરીશું મા ખોડિયારના પ્રાગટ્યની કથા વિશે. મિત્રો, નવમીથી અગિયારમી સદીની આસપાસના સમયની આ વાત છે. ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકાના રોહિસાડા ગામમાં મામડિયા નામે એક ચારણ રહેતા હતા. તે વ્યવસાય માલધારી હતા અને ભગવાન શિવના પરમ ઉપાસક હતા. મામડિયા ચારણના પત્ની દેવળબા ખૂબ જ માયાળુ અને ઈશ્વરની ભક્તિમાં લીન રહેવાવાળા હતા. તેઓ માલધારી હોવાથી ઘેર દૂજણાને લીધે લક્ષ્મીનો કોઈ પાર ન હતો, પણ ખોડાનો ખૂંદનાર કોઈ નહોતું. તેનું દુઃખ દેવળબાને સાલિયા કરતું હતું. મામડિયા ચારણ અને દેવળબા બંને ઉદાર, માયાળુ અને પરગજ્જુ હતા. તેમના આંગણે આવેલો કોઈ દિવસ ખાલી હાથે કે ભૂખ્યા પેટે પાછો ન જાય એવો આ ચારણ દંપતીનો વર્ણલખ્યો નિયમ હતો. તે સમયે ભાવનગર જિલ્લાના વલ્લભીપુરમાં શિવાદિત્ય નામે રાજા રાજ્ય કરતા હતા, જેને મામડિયા ચારણ સાથે ગાઢ મિત્રતા હતી. મામડિયા ચારણ તેમના દરબારમાં અચૂક હાજર રહેતા. જે દિવસે તે દરબારમાં ન હોય તે દિવસે રાજાને દરબારમાં કંઈક ખૂટતું હોય તેમ લાગતું. દુનિયામાં ઈર્ષાળુઓની કોઈ જ કમી નથી હોતી. આ રાજાના દરબારમાં પણ કેટલાક ઈર્ષાળુઓ હતા કે જેમને રાજા અને મામડિયા ચારણની મિત્રતા આંખના કણાની જેમ ખૂંચતી હતી. આવા લોકોએ એક દિવસ રાજાના મનમાં એવી વાત ઠસાવી દીધી કે મામડિયા ચારણ નિસંતાન છે, તેમનું મોં જોવાથી અપશુકન થાય છે, તેનાથી આપણું રાજ્ય પણ ચાલ્યું જાય એવું બની શકે. રાજા ઈર્ષાળુ લોકોની વાતમાં આવી ગયા. એક દિવસ મામડિયા ચારણ પોતાના નિત્યક્રમ મુજબ વહેલી સવારે રાજમહેલમાં આવ્યા. રાજાએ તેમને કહ્યું કે હવે આજથી આપણી મિત્રતા અહીં પૂરી થાય છે. એમ કહીને રાજા ચાલ્યા ગયા. તેનું કારણ જાણીને મામડિયા ચારણને ખૂબ જ દુઃખ થયું. લોકો પણ તેમને વાંજિયા મેણા મારવા લાગ્યા. મામડિયા દુઃખી હૃદય ઘેર આવીને સઘળી વાત પોતાની પત્નીને કરે છે. તેમને હવે જિંદગી ઝેર જેવી લાગવા લાગી. તેમણે ભગવાન શિવના શરણમાં માથું ટેકવ્યું અને નિશ્ચય કર્યો કે તેમની અરજ ભગવાન નહીં સ્વીકારે તો પોતાનું મસ્તક ઉતારીને કમળ પૂજા કરશે. ઘણી આરાધના કરવા છતાં ભગવાન શિવ પ્રસન્ન ન થયા. મામડિયા ચારણ પોતાનું મસ્તક તલવારથી ઉતારવા જતા હતા ત્યાં જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને કહ્યું, પાતાળ લોકના નાગદેવતાની નાગપુત્રીઓ અને નાગપુત્ર તમારે ત્યાં સાત પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે.
મહાસુદ આઠમના દિવસે આઠ ખાલી પારણા તૈયાર રાખજો. મામડિયા ચારણ આ સાંભળીને ખુશ થઈ ગયા અને ઘેર ગયા. ઘેર જઈ પોતાની પત્નીને બધી જ વાત કરી. તેમની પત્નીએ ભગવાન શિવજીના કહેવા પ્રમાણે મહાસુદ આઠમના દિવસે આઠ ખાલી પારણા તૈયાર રાખ્યા, જેમાં સાત નાગણીઓ અને એક નાગ આવી ગયા અને બાળક સ્વરૂપ ધારણ કર્યું. મામડિયા ચારણે ત્યાં અવતરેલ કન્યાના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાનસાઈ, જાનબાઈ એટલે કે ખોડિયારમાં અને ભાઈનું નામ મેરખિયો રાખવામાં આવ્યું. બોલ શ્રી આઈ ખોડિયાર માતની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.